ભાઈના લગ્ન થયા, એ લગ્ન થયા ને ભાઈ, તે લગ્ન તો પરણીને વયો ગયો, પણ 15 દી પછી જમાઈનો ફોન આવ્યો સાસુ ઉપર. હવે તો સાસુ નહીં મમ્મી કહે ને, મોમ. સાસુ નહીં મોમ કે, આપણે કહે ભલે કે આપણે તો લોટ ભાવે નથી, સારું છે. જો હું કોઈ શબ્દોનો કે કોઈને ઓલામાં આપણને વાંધો નથી, પણ શબ્દ લાગે હો કે હવે એને 100% દીકરીના માવતરને 3 ગણું સન્માન આપો. શું કામ? એણે એની દીકરી નથી મોકલી, એનો કાળજાનો કટકો કાઢીને તમને મોકલ્યો છે, એનું 100% સન્માન થવું જોઈએ. પણ કે મમ્મી નો કહેવાય. હા, તમે મમ્મી કહો તો મમ્મીની દીકરી શું થાય? આપણને દોષ લાગે છે. પણ કહે છે તો આપણું કાંઈ એમાં હાલે નહીં. મોમ તમે આવી ગયા, મોમ ફોડશે બોમ. જમાએ ફોન કર્યો 15 દી પછી, હાલો મોમ. અરે બોલો કુમાર, બોલો કુમાર કીધું તા તો આમ જો જમાઈ ઢગલો થઈ ગયો. મમ્મી હે mom, Kumar please, Kumar control please Kumar, તમે આવી રીતે કરશો તો મને કેમ ખબર પડશે તમે શું કામ ફોન કર્યો? તમે કંટ્રોલ થાવ, તમે પાણી પી લ્યો, સ્વચ્છ થાવ. કુમાર સ્વચ્છ થયા ચાલુ ફોને. હા કુમાર, હવે કયો શું હતું? મમ્મી મોમ, હું 15 દી પહેલા ત્યાં ભણવા આવ્યો ને. કે હા તમે આવ્યા ને, કેવો સરસ પ્રસંગ થયો કુમાર. હા મોમ, એટલે જ કહું, તમે અમને કેટલા હાચવા મોમ, તમે અમને કેટલા હાચવા. પણ હાચવા જ પડે ને કુમાર. મને આજ ખબર પડી તમે હું કામ હાચવા. અરે કુમાર, અમારી ફરજ છે બેટા, અમારી ફરજ છે. એ તો બરાબર મોમ, પણ યાદ કરો 15 દી પહેલા હું ને તમારી દીકરી ગાડીમાં બેસી ગયા, ગાડીનો કાચ ખુલ્લો હતો અને તમે જે બે કોણી આમ બારીમાં ઠેરાવીને તમે મારા માથા ઉપર હાથ ફેરવતા હતા કે કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મોમ મને એમ હતું કે તમારી દીકરીની ભલામણ કરો છો, પણ આજ 15 દી પછી આજ મને ખબર પડી તમે મને કહેતા હતા કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું આવે છે.
મારો કહેવાનો અર્થ એ છે સાહેબ કે પરિવાર ઈ ભાગશાળી જ કહેવાય કે જેના ઘરે આવી દીકરીઓ આવી હોય, જેને સગા સારા મળે, સારા મિત્રો મળે. એક વ્યક્તિ સારું કામ કરે તો એના મિત્રોને આનંદ હોય, આજુબાજુવાળાને આનંદ હોય. અમે ભાઈને બેઠા, અમે અનુપભાઈને, તો સતત ક્યાંક વાત વાતમાં બહુ સારું કરે છે. આ મિત્રો સારા મળે એ પણ પરમાત્માની કૃપા, માવતર સારા મળે એ પણ ઈશ્વરની કૃપા. અને ઈશ્વરની કૃપા એ જ કહેવાય કે આવા સગા પણ આવા સારા મળે. એક ફોને માણસ હાજર થાય. સાહેબ, આ એનો પ્રાઇવેટ પ્રોગ્રામ છે, આ જાહેર પ્રોગ્રામ નથી. એટલે રાજભા, મને એકવાર વિચાર આવ્યો કે આપણા વાર 7 છે, વાર 7 છે આપણે, બરોબર? સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, બરાબર? પણ કહેવાય અઠવાડિયું, બોલાય અઠવાડિયું ને. કોઈને આપણે કીધું તમે સોમવારે હતા કે અમારે તો આઠે વાર ભગવાન, બોલાય 8. સમજણો છો તેદુનો ગોતતો થો કે આઠમો વાર કયો? નહીં તો વાર નહીં હોય તો અઠવાડિયું બોલાય શું કામ? વાર 7 છે. તો તમે સાંભળી લો, સિટીમાં શહેરમાં માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે. ચાલુ દિવસોમાં કોઈ ન આવે ને. આગળ ઓલા ભાઈ નહોતા કહેતા આપણે ક્યાં ગયા? હા, કે રાજકોટમાં બપોરે કૂતરાય હુઈ જાય છે. જયભાઈ, જયભાઈને તાળીઓથી વધાવો, એને આપણે આનંદ કરાવ્યો. અને છેલ્લે હાવજનો અવાજ ને દીપડાનો બેયનો અવાજ ભેળો કર્યો. અરે પેલા કવિતા આવતી, આ વડીલોને પૂછો, અમારે ભણવામાં આવતું હાવજ ગરજે, મેઘાણીની કવિતા, ઝવેરચંદ મેઘાણીની. પણ ભણાવવા વાળા એવા આવ્યા ને કવિતા જ કાઢી નાખે. ભણાવવા વાળા એવા, છાવજ ગરજે, છાવજ ગરજે. હાવજે ફોન કર્યો શિક્ષણ સમિતિને, હું આમ ન ગરજું. અને એને જે ખરેખર એકવાર તાળીઓથી વધાવો, બહુ સરસ એમ. હા, આપણે એમ થયું કે આમ હાજરી કરી દીધી હાવજ, એટલે મજા આવે. એટલે વાત એ છે કે શહેરમાં તમારે માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે, ગામડામાં માણા ભેગું કરવું હોય તો જમણવાર જોવે, કોઈ તીર્થક્ષેત્રમાં માણા ભેગું કરવું હોય તો કંઈક તહેવાર જોવે, તહેવાર. પણ મને કહેવા ગયો કે તમારા ઘરને આંગણે જ્યારે માણા ભેગું કરવું હોય જયભાઈ, ત્યારે તમારો પોતાનો વ્યવહાર જોવે. આ માણસોની હાજરી તમારો વ્યવહાર દેખાડે છે. એ જે વ્યવહાર છે એ આઠમો વાર છે. 7 વાર બરાબર હોય પણ માણસ વ્યવહારમાં જ ન હોય તો ગમે ને ઘરે જમી આવે સાંજે ન કરતો હોય અને પાછો વરરાજાને ટીકા કરતા હોય, વરરાજા થોડોક ત્રાહો છે, એટલે એ પરણી જાય. એટલે આ જે આપણો વ્યવહાર જે છે, અને માણસોની ફરજ પડી જાય કે જવું જ પડે ત્યાં. નહીં આવ્યા ત્યારે આપણે એમ થાય કે અંતરિયાળ અહીંયા બધે કોણ આવશે, કેટલું આવશે, કારણ કે એ તો પ્રાઇવેટ સ્પેશિયલ હોય. પણ મેં જોયું સાહેબ, હજી એટલા બેઠા છે એટલું જ માણસ હજી જમી રહ્યું છે. એટલે આ વ્યવહાર છે ને એ મોટા મોટી વસ્તુ છે. નકર એક ભાઈ આમ ફેરા ફરતો હતો ને, એ પા ભાગના ફેરા ફેર્યો ને, પા આમાં જે ફેરા ફેર્યા એ બધાને ખબર છે. પા ફેરો પૂરો જે ન થાય ને ત્યાં ખેતર પાળાવે. એ આપણા ગોર બાપા ભાઈ કંકાવટી ચોખાના સાહેબ, આપણી પરંપરા તમે જોવો યાર, હે કેટલા દી આપણો પ્રસંગ હાલે. અને એમાંય અત્યારના તો હું આ યુવાનોને કહું છું કે તમે ભાગશાળી છો કે આ ટાઈમે જન્મ્યા યાર. અત્યારે કેવા લગ્ન થાય, હે તોડી નાખે એવા લગ્ન થાય. રાજા મહારાજા પાસે બગ્યું નક્યું એવું બગ્યું ભાડે મળે. અને અંગ્રેજો જે કપડાં પહેરતા એ કપડાં તો આપણા બેન્ડ વાજા વાળા ધમક ધમક કરતા હે, ગોઠણ ગોઠણ સુધી ફોડ ને ટે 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 ટે. ઈ પંપુડા વગર મળ્યો તો આપણે સલામ કરવાનું મન થાય, તા ટે કર ત્યારે ખબર પડે કે આ તો બેન્ડ વાળો. કેવો સમય સમજો, ડેકોરેશન એવા આવ્યા, ફટાકડા એવા આવ્યા સાહેબ કે ફટાકડો ફૂટે તો વરઘોડિયાના નામ લખાઈ જાય. હે વેવાઈનું નામ લખો તો ખુર દિન બધું કરી જાય બધું.